શરમ તને શેની આવે છે? કરવા જગતનું કામ કર તમને છે. એ દુખિયારો ખેડૂત આજ વરસાદથી હેરાન થયો છે, ત્યારે એનું કામ કરવામાં તમને શરમ શેની આવે છે? ભાજપની સરકારને આ કામ કરવામાં શરમ શેની આવે છે? હે લેતા શ્રી રામનું નામ, આ દુનિયામાં શરમ શેની આવે છે? એ કલેક્ટરને કરવા જગતનું કામ, આ શરમ તમને શેની છે?
શું નામ હતું કાકા તમારું?
વલ્લભભાઈ ગાજીપરા, વિસાવદરથી.
અને ક્યાંથી આયા? વિસાવદરથી આયા. તો તમે ગાયું તો બહુ સરસ, આજ બનાવીને લાયા હતા આજે?
બનાવીને મને તો બહુ ઝાઝુ ગાતા આવડે, પણ હવે અહીં અમુક ગવાય ને અમુક ન ગવાય ને.
કેમ બીજું હું ન ગવાય એવું ગાવું તમારે?
બધાય ગવાય, ગાવું હોય તો બધુંય ગાઈ શકી, એવું કઈ નથી.
હા, તો આ સરકાર પર તમે ધૂનો બનાવી છે બધી?
ધૂનો કાંઈ નહીં, મને તો બધું હય જ છે બાપા.
હે, હૈયે છે. અત્યારે શું હા, ગાઓ.
જો તો ગવડાવું હજી. એ મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? માથાનો મુંગટ ખેડૂનો ક્યાં ભૂલી આવ્યા? આ વેણી તે કોની સોરી લાવી? આ સરકાર ક્યાં રમી આવી? ખેલ ખેલી આવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? આજની રાત તમે ક્યાં રમી આવ્યા? સવારે વેલા ઉઠી આવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? એ બાએ બાજુ બંધ ક્યાં આવ્યા? આ બંગડી તે કોની સોરી લાવ્યા? ભાજપ સરકાર ક્યાં રમ્યા આવી?
હે,
અંબાણીની ને અદાણીની બંગલ.
સારું, કઈ નહીં, એ બધી વાત પછી કરું. કાકા, કેટલું નુકસાન થયું છે? આ તો ગમતની વાત બાજુ પર મૂકી.
નુકસાન તો બાપા કોઈ બાકી નથી. અટાણે અમારે ઢોરને ખવડાવવા સારો નથી, વેચવા હારી માંડવી નથી, છોકરીના લગ્ન કરવા કોઈ દેતું નથી. આ સરકાર પાસે અમારું લેણું છે, અમારા ટેક્સ અમે ભરી ભરીને થાકી ગયા છે, એ માગે છે એ તો દેતા નથી. અને કલેક્ટર જેવા જિલ્લાના હોદ્દેદાર છે એ અમારો કાગળિયો લેવા તૈયાર થતા નથી. આ કેની સરકારથી બીવે છે કલેક્ટર સાહેબ, હું એમ કહું છું.
ખેડૂતને શું જોઈએ? ખેડૂત શું જોઈએ?
ખેડૂતને શું જોઈએ? ખેડૂતને આશ્વાસન ને ખાધા પૂરતું મળે અને બાયડી છોકરા ઢેફામાં કામ કરે. અમારે કોઈ ઊંચી નોકરી કલેક્ટરની ઘોડે તો જોતી નથી, કોઈ દેવાનું નથી.
તો આશ્વાસન દેવા નેતાઓ તો આયા હતા ખેતરો.
હા, આશ્વાસન દેવા પણ નથી આવતા. એક અમારું જનતાનું ખેડૂત જગતનો આમ તો કે ભાજપ સરકાર કે જગત થકી આ ભારત દેશ હાલે છે, તો આ જગતના તાતને તો આવ લંગોટી વગરના કરી નાખ્યા છે.
તો આ સહાય કાંઈ આપતા નથી અને આપે છે તો મસ્કરી કરે.
સહાય પેકેજ
અમારે 17-18 હજાર રૂપિયાનો વીઘે ખર્ચો ચડે છે. દવા મોંઘી, ખાતર મોંઘું, મજૂરી મોંઘી, અમારી ખેતરનું પણ વળતર મળતું, અમારી મજૂરી 12 મહિનાની મળતી નથી. તો ખેડૂત કરે હું? આપઘાત કરે. તો સરકારને આવેદન કલેક્ટરને ન લેવું હોય તો મને ફૂલીડોલની દવા લઈ આવે, હું પીને મરી જાઉં.
એવું ન બોલાય કાકા.
તો હું કરું પણ બાપા, હવે કાંઈ રહ્યું નથી અમારી પાસે. અને આ વરહ અમે હાર્યા છે, એક વરહ નહીં સહાય કરી શકે અમને.
ગયા છેલ્લા
બધાય બી નુકસાન થયું છે, કપાસનું નુકસાન થયું છે, મગફળીનું નુકસાન થયું. અને અટાણે પલરેલી મગફળી વેચવા જાય તો કે અમે તમને ટેકો આપીએ છીએ, ત્યાં બાપા એના અમારી ઝીઝક કરે છે. તો અમારે જાવું ક્યાં? હવે તો આ સરકાર સાંભળે ખેડૂતની વેદના.
ઘરમાં ખેતી કરે કે તમે એકલા જ?
બધે કોઈ નથી. મારે બે દીકરા છે, એ ખેતી કરે, મજૂરી કરે. મારી પાસે 10 વીઘા જમીન છે. શું કરવું? હું કાર્ય કરી શકું? વિચાર કરો, છોકરાએ ભણાવી શકું આવી મોંઘી ફીમાં?